હા, ભાઈ મજા આવશે. હા, એ મારા રોમો પીર સપનું મારું પૂરું કરશે કરશે. હે હા ભાઈ, રોમા પીરે મારું સપનું પૂરું કરી દીધું. હા ભાઈ બુલેટ.
મારું બેટું થાચો, કોઈ સાધન આવતું નહીં. બાઇક નો અવાજ સંભળાય છે. લ્યા, પેલો કારુનો નહીં? આ મારો બેટો બેહારી ગયો હતો, એનું શું કહે જવા? ના ના, જો ને, કાવું મારે મને તો ભૂઈ નાખી દીધો. તું જા, હું ઘેર આવું છું. બોર તું.
હાશ bhuri બેટા,
હા બાપા.
બેટા પોણી પેલા છે મસૂરી.
હા બાપા.
હે ભગવાન, જોજો અને આવી ગયો.
ના, હજુ તો આયા નહીં રહ્યા.
ચમ ખાસી બધી વાર કરી નાખી, હજુ આવ્યો નહીં રહ્યો.
બાપા કોક કોમ હશે એટલે આવશે એ તો.
પણ કોમ તો હું બજારમાં જવાનું હતું ગંજમાં, અને એરંડા વેકી પાછો બનતું,
આવવાનું હતું પણ હવે
બીજું કોઈ મંગાવ્યું નહીં મેં.
તો બાપા આ આયા જો.
બસ બસ, કોણ ફોન નાખે મારા? હવે નાટક કરે કે ના મજા આવે.
બોલો
અરે તને બે પૈસા શરમ નહીં હતી ને વિદ્યા? આ બાઇક લઈને આવી કોકનું નહીં ચોક પડે પડ્યો અને તૂટી જશે તો ખર્ચો બધો કોણ હાલશે લે?
હું જા
હા,
કોકનું નહીં. ઓમાં મોજો લઈ દો.
નહીં મારા બેહુ મને નહીં આવડતું તને
તમે બેહી દો, તમે બેહી દો, બેહી દો તમે.
મારી વાત.
અલ્યા બેહી દો પૂરો.
અલ્યા નહીં બેહું, મારી વાત પર તું આ લઈને ફરી કોઈની વસ્તુ પરભારી વસ્તુ અને નહીં ફરી અને બાઇક નો ખર્ચો છે ને હાલશે કોણ લે આટલો બધો લે? હા,
હા, બાઈક કોઈનું નહીં.
અને હું થયું બજારમાં જતો તે હું ભાવ પડ્યો એનો કેર અવાજ આય.
20,000 રૂપિયા આયા બાબા.
હા,
20,000 રૂપિયા બિલ બન્યું વાપરો.
તે સીધો ગયો અહીંથી શુભમભાઈ શોરૂમમાં અને બાઈક ઉઠાવી નવું નવું <laughs> તાણ નવું ઉઠાવી લીધું.
એટલે બાઈક તું લાવ્યો?
તાણ હું
અલ્યા તું આવું બધું ચોક કરી લે તો ચો લાવવાનું જરૂર હતી? ખબર તો છે કે હું ઘર કઈ રીતે ચાલવું?
પણ બાપા
બાપા લાબુ પડે ઓવા
હું લાવવું પડે, હું કેમ દોણા ખાઈને દારા કાઢું, તને ખબર તો છે.
બાપા હોકલ લાયા લાયા તો સારું કોમમાં આવશે બાઈક તો.
અરે એવું નહીં મારી સોરી, પણ ખબર તો ઘરમાં પોણો પોખતો નહીં અને વસ્તુ લઈને બેસી જાય તો.
હવે લાયા તો લાયા, મારે બેહવા તો થશે.
<laughs> તમને બિહારી એકદર વડનગર શહેરમાં ફેરવું બજારમાં.
એ તો ફેવર તો ફેવર છે, પણ ચમ લાવ્યો તું?
હા, બાઈક લગભગ 2.5 લાખમાં પડશે.
જો આ આટલા બધા પૈસા ભરશે તો યાર
એ તો ભરી દેશી પણ
હપ્તો રાખ્યો, હપ્તો
હપ્તો લાવીને તો મજૂરી તો જતો નહીં, તું જ્ઞાન ના કે બેહી રહીને ભરે છે તું
એ તો આમાં હું જઈ મજૂરી 5,000નો હપ્તો રાખ્યો, 5,000નો.
મજૂરી. હા 5,000 હપ્તો જો
તાણ
એ તો ભરાઈ જશે. પણ બાપા તમે એવું કા ચિંતા કરો?
માર તો લે ચિંતા કરવી પડે, મારે તો ભરવાથી ચિંતા મારે તો કરવી પડે. લ્યો
<laughs> જોત ખરા કે લમણો તો વાળા કેવું લાગે તમને? જો
એ એ આ ઉઠાવ હતી, આ ઉઠાઈ લેજો હતી. ના ના, ઉઠાઈ લેવા અહીં.
હું જા
ફૂલભાઈ તમારું તે પાછું
ના ના, બે હારું ના તો કોઈ નહીં, પણ એ તાર ચોક આવું મારવાનું આવતું હતું. એ મરી ગયો હતો, આ ટોટી ભાઈ ગયો હતો મારો.
હા
મરી જ નહીં ગયા ને તમે?
ના ના, મરી એટલે તાર તો મારી નાખવું હશે મને.
મરી જ નહીં ગયા ને? જીવો છો ને? અમે પાછા ગરીબો નહીં બે આવતા
હા ચલ આવું બોલી તું લે.
ગરીબો ને મારો બેટો આ વચ્ચે ઉઠાય
બાપા, જેવું તેવું થોડું છે. 2.5 લાખ રૂપિયાનું બાઈક છે, વાત કરો છો.
આ તો તું આજ ફૂલભાઈ કીધું, કાલ ઉઠીને મને કહી લ્યા.
ઉઠાય છે તો ઉઠાઈ લેવાથી મારા મોગરામથી લઈ લે.
હા
ના ના,
નરી ગયું તમારે તો, નરી ગયું બાઈક.
તમને બે હારો નડતું તું તો અમો ના ના મારા મોગરામ.
ફૂલભાઈ બે હા બે હા ભાઈ બે તો નવ હોય ને તો નવ ચાર તારા છે તો.
આજે તમારો વાળો છે, કાલ કોક દાડો અમારો આવશે.
અરે બેટો
એટલે
છોકરા મારી જીભ ગઈ છે પણ એકનો બે થતો નહીં, વાપરતો નહીં. એને ખબર તો છે કે પૈસા તો ભરશે જ રીતે પેલા તો કે મારો બાપુ પહોંચી વળતો નહીં.
આરુભાઈ, હું આવતો તો ખાલી હાથ લોબો કર્યો કે મને ઘેર સુધી લેતો જા, તો મારા બેટા મને કાવું માર્યું અને મને નાખી દીધો ભૂઈ.
એ તો ભાઈ બે ફૂલભાઈ બે હો, એ તો ભાઈ નવ હોય ને એટલે બધા એ જ હોય.
અને ઘરનો થઈને આવું કરો તો પારકો હું નહીં કરો કયો? પારકો બેહાર છે?
આ બાજુ લે, આ બાજુ ચમ આવું કર્યું તું લે આવા બધાને? હા ફૂલભાઈ ચમ આવું કર્યું તું એ?
બાપા બાઈક નવું છે અને ના બેહાડે, વાત કરો છો તે વાત ના સમજો કે
આવરા હતા તારા અમે ચડ્ડીઓ પહેરા પહેરા અમે મોટા કરે અને મારા બેટા અમારા હોમાં પડે છે. આજે તમારો દારા સી વધો નહીં, વધો નહીં. લેવો મારા ઘેર ખાવાનું બનાવવું પડશે.
જો હજુ તો બાઇક લાવીને મારે હોભરવું પડે છે અને હજુ તું રાખીએ તો કેવું થશે મને?
કશું દી ભવન થાય તો વાત કરો છો તે.
એ તો બાપા બળસ એ રહ્યા બાઈક જોઈ.
હા હેલો મો બેટા, ખાવાનું કાઢે, હું તો ખાઈ લઉં. અને તમે મારા ચોય ઓટો નહીં ખાવો?
હેડો ઓટો મારી બાઈક લઈને. <laughs> ઓમાં વાત કમો, ઓમાં બાઈક બતાવો. ઓની સિસ્ટમ પાછી અલગ છે બાબા. એ આ હોભળો કી આ ગોમમાં નીકળે કે વટ પર આમ હાથી જેવો લાગે છે બાઈક.
હવે તારા બાપાને ખબર તો છે કે સાયકલ આવડતી નહીં, તું આ બાઇક બતાવીને મને શું કરે કે?
તો આમ બેસો કે તમે આમ ફિલિંગ
લે મારે ખાવું છે ભાઈ, ખેતરમાં જવું છે અને પછી તું કોક કરજે પછી ઓનું લાયો હું તે.
વાંધો નહીં. હેડો.
ઓવ નકર મારા પર ના ઢોળી દેતો પછી કીધું નહીં.
એ હાલ
ઘેર તો કોઈ નહીં. અરે ખબર્યો નરેશજી જુહાજી ઘર જ્યું
હા, હું એને માં જ છું.
એવું? હા, તો ચો છે તમારો છોકરો?
ઓહો, એ તો હું કમાતે
કોમ નહીં, આ બાઈક લેવાનું હપ્તા નહીં ભરતો.
ચાલો
ત્રણ મહિનો અમે ફોન લગાવીએ, ફોન તો ઉપાડતો નહીં.
સ્વિચ ઓફ કઈ મેલ દે.
હા,
અને મારો છોકરો તો એવું ના કરે. નરેશો તો હારો હા ભાવ, ભલે એનું મોટું કારું પણ દિલનો તો બોરો, એવું તો કદી ના કરે.
આ અમે તા એમને આયા
એ તો ભરી દેશે સાહેબ, તો હોતો
ના
3 મહિનાથી મથે ફોન સ્વિચ ઓફ રાખે હે.
તો
મને તો ખબર નહીં, પણ ભરી દેશે યાર.
લાડો ચાવી એવું ના ચાલે, અમે બાઈક લઈ જવાનું. ચાવી લાવજો હજુ.
ચાવી તો મારા જોડે નહીં, એના જોડે.
હવે ભરાયેલી તમે
હા,
ભરાયેલી હે? લેડો લઈ લેડો જા રે.
ચાલો બાઈક લઈ
તમે મારું બાઈક લઈ જશો તો બાટલી બાટલી જો. હું સાચું કહું છું લે, તમે જતા રહો, જતા રહો. બાઈક તો હું આજે નહીં લઈ જાતો, કાલે લઈ જાતો.
આ તો કાઠું કોમ, અરે મારું બેટું કાઠું કોમ લાગે.
જબરી માતા.
હા, શું કરશું? શું કરશું?
તું એ લાયક આપડે.
તારું
હા, હું ભાઈ લે. હા, ખમા ખમા માં.
4500 નો હપ્તો લેવા આવ્યો લે ભાઈ.
હા માં,
હા, હું તો મજાક કરતો
આ ખતરનાક આઈ ડેન્જર આઈ બા.
પડશે લે.
રોશન માર દે બા તમારું. હો,
હું તો મજા કરતી હતી, પણ સાહેબ સમજાવો, હું તો મજા કરતી,
હપ્તો આલવો પડશે લે ભાઈ.
આ તો માતાજી જોર મોની ભૂકા કાઢી નાખશે તમારા.
હા,
હું ખાલી મજાક કરતી હતી, મજાક.
લે લઈ લે લઈ લે.
લઈ લે, પતી ગયું.
હા, આવો આવો
આ તો આવો બા, બા આ તમારે જે હપ્તો ના આલે ને એટલે અમારે ઈવન જેવું થવું પડે. બાકી આ તો અમે સીધા જ છે.
સીધા છીએ.
હા,
આ 4500 ના હપ્તા વાળી માતા છે.
તો ભાઈ
ઓપ ચડી જઈ યાર.
લે પાણી પી લે, પાણી પી લે આગળ.
ભગવાન તમારું સારું કરશે.
હાર હો, હારું કરો.
કદી આવું કરતો નહીં એમાં.
ઓવા
બીજા હપ્તા વાળા સાધન લ્યો ને તું.
આ તો.
સાહેબ,
ઉભું રાખજે હોય, ઉભું રાખ. આટલે ઉભું રાખ. સાઈડમાં ઉભો. હા, પેલા એક બુલેટ વાળાનો હપ્તો બાકી છે.
હા
હો, 3 મહિનો એ ભરતો નહીં.
હા, હું નામ એનું
ભાવ હું લિસ્ટમાં જોઈ લો, ભાવ લિસ્ટમાં
જોઈ.
કેટલા હપ્તા ચડ્યા?
3 ચડ્યા.
ત્રણ ચડ્યા કા?
હો, વિજયજી કાળુજી.
જોઈ લે ને કા આપણ સાહેબ આગળથી
ફોન કર, ફોન કરીને
બરાબર.
કરી પડશે.
ઉપાડતો જ નહીં મારો બેડો.
પડશે.
એ તો હપ્તા વધારે.
હલો
હા, ઉપાડ ઉપાડ. હલો, હા હા, hapta vara બોલ રહી બાઈક નો.
હલો, બોલો. હા,
આપડા હપ્તાના સીઝરો બોલ લે.
અવાજ નહીં આવતો?
અવાજ નહીં આવતો કે?
હાલ કેવું હાલો હંભળો ની.
હાલ કમ્પ્લીટ બોલ્યો. હલો,
અવાજ નહીં આવતો, બોલો.
હા, પેલું બુલેટ લીધું હોય ને, મારો બેડો બોલતો 3 હપ્તા ચડ્યા, તારું કરવાનું એમ કે છે.
ત્રણ હપ્તા ચડ્યા કે તારે
હાલ સાહેબ, હું મારા બાપાના ને કિડની ફેલ છે બે બે, અને મોદા બહુ છી.
કિડની ફેલ હે બાપા, એ કિડની ફેલ હે ને ભાઈ, એ બધું અમાર ના જોવાનું હોય, બરોબર?
એ અમારે ના જોવાનું કે
તારા હપ્તો ભરવો પડશે.
સાહેબ, આટલું રહી જો કે બધા શેરે શેર હપ્તા ભેગા ભરી દયો.
ચારની વાત ના કરે, તને અઠવાડિયાનો ટાઈમ આલ લે, બરોબર?
સાહેબ, હાસવી લ્યો કે આટલો હપ્તો હાસવી લ્યો.
ના, 3 મહિનાના ભેગા થયા, અઠવાડિયાનો ટાઈમ આલું, તું નહીં ભર તો ડાયરેક્ટ અમે ઘેર આવશું તારા, બરોબર?
કોક કરો કે સાહેબ, નહીં યાર.
આમાં ફોન નહીં કરીએ કે તને.
હા, હું આ છેલ્લો ફોન છે તારો.
સીધું આઈ બાઈક ઉઠાઈ જઈશું કે
હા, બાઈક ઉઠાઈ દેવામાં આવશે.
મુક હેડ. હવે ઘેર જવું તાર ખાવા.
આ તો બનાવવાના ધંધા કરી ગયા.
જોઈએ, અઠવાડિયે ના આવે તો પછી ઘેર.
બરોબર, ડાયરેક્ટ રાતો રાતી સાહેબ.
વિદ્યા, બુલેટ ચાલુ કરી જજે. ગામમાં જતા આવીએ, બીડી લેતા આવીએ ને ભાઈ બંને કન ઓટો મારતા આવીએ.
મારી બાઇકમાં પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં,
હા, એટલે બાપ માગેલે પેટ્રોલ નહીં.
પેટ્રોલ નહીં બાબા. બાઇક ના 3 હપ્તા ચડી ગયા છે.
હા હા, તઈ હપ્તા ચડી જાય.
તાના હાલ જ સાહેબ નો ફોન આવ્યો હતો.
તને હું કહેતો તો કે તું હાથી લાઈન ના પોતે ખવડાવવાની તો પોશ નહીં, લાઈન મેં દીધું છે.
પણ હું કરું કે પૈસા નહીં એટલે તાને હપ્તા નહીં ભરે, વાત કરો છો તે.
હું કરું તે માથા પછની કૂદો, હું કરશો માં?
ના હું લેતો લાવ.
લ્યો, સ્પેશિયલ બીડી લેતા આવજો ગામમાં જઈને. તાકાત ના હોય ને, પોશ ના હોય ને તો વસ્તુ લાઈન ના મેલ લેવાય. મારા એરંડાની તું પથારી ફેરવી નાખી, વેકીને એક રૂપિયો આલે તો એ પાછો મને.
હા હેડો વાપરો. જો બાઇક તો હું જવા નહીં દઉં. ઓ બાઇક તો મારે જોડી જ રહેશે.
એ તો સારું, એ તો જોઈશું પછી. વાપરવાની તો વાત નહીં, એકનું બે નહીં થવાનું.
અલે આ ગટુભાઈ, આ બેહીરા આગળ નાખો બે પાડીઓ તો પત.
નખાશી લે પાડ્યું તો તમે શું ઉપડ્યા હોય?
આ તો
બે બે આંખ બુડું હું આખો દા દોડ દોડ.
જવું તું ઘેર બાજુ તો બે લે.
હે લ્યો બીડી બીડી ફૂંકો, ઘણા દાડે ભેગા થયા બુડો.
હવે તમે ભૂલી જા, હું શું બીડી પીવું છું?
હે નહીં પી
ના, આપણે તો બંધ કરી દીધી. પેલા પીતા પણ બંધ કરી દીધી, હવે નહીં પીતા.
ના હારું, આમાં તો કાયમની આદત પીંગ પીવી પડે એકાદી.
ના ભાઈ, જે પીતા હોય પીવે.
યે
હા
આ હું તમારું હારું બુડો. હે આ હું તમારું હારું
હા, શેમ લે હારું?
પાડોશી મોટું પાડા જેવું બાઈક લાયા, ઘડીક થોડી આમ આઘું પાછું એ જવું હોય તો ફટ દઈને મેળ પડી જાય.
એનું બાઈક તો મારા હું મોહણીયમ ગાલવું છે. ના ના, એનું બાઈક મારા કોમમાં આવે.
શેમ
અને મારા બેટા તે દાર કીધું લ્યા, ખાલી આમ હાથ લોબો કર્યો ને એ મને તો કાવું મારીને સીધું ઉલારી મેલ્યો.
યે આવ કે આવું યાર.
અલે આ હું જીવું છું ને એ ઈવન તો નહીં ગમતું.
ઓહ
ના ના, ઈવન તો નહીં ગમતું કે આ મરી જાય ને તો આ બધું બથાઈ લઈએ.
વાહ ભાઈ વાહ, આવો પાડો શું કરવાનું?
ના,
કોક દાડ નહીં ઇમરજન્સી હોય તો પછી
હા હા, કશા કોમમાં આવે?
કોઈ કામ ના નહીં.
આ જીવતા કોમમાં નહીં હાલે, મરી જવું એ દાર તો આરા આમ કઈ ટોખા મેલશી.
આપણી ગુલાબી મારું બેટું એ વિચારું હું પણ ખાવાના હોહા હતા, મારા બેટા આવડું મોટું બાઈક ચીજ ના લાયા.
હા, એટલે આ ચા ખોડ એવું લેવા મારા ઘેર આવતા હતા, તે મુએ એ જ વિચાર મારા બેટા લાયા શોથી આર્યા.
હે એટલે મોરે મોરે મારા જોડે લઈ જતા.
ગટુભા fulabha બે જણા બેઠા છે. મારે બીડી ના હોય તો ઓન જોડી લઈને જતું રહા દે તો બીડી હું બીડીના 20 રૂપિયા બચી જાય.
હળદર લેવા આવતો પાછા.
ગટુભા
હા ભાઈ,
હો
શેમ આ બાજુમાં આવવું પડ્યું?
કોઈ નહીં, મેં કીધું લાવો ને બીડી બીડી. અમારા બાપાને બીડી પીવી હતી, પેલી બાજુ બેઠા હતા ઘેર બાજુ, તે કે બીડી લેતા જઈએ કે ગટુભા હોય ખેતરમાં.
અરે આમ મોટું પાડા જેવું બાઈક આકો છો અને રૂપિયા બીડી નહીં લાવી શકતા.
લાવો કોઈ કે હોય તો લાવો.
હું લાવ હા છે
અરે રવા દો, બીડી સોય હાલવી નહીં.
હે
આવડું મોટું બાઈક લાવીને ઘેર મેલ દીધી હો અને 20 રૂપિયા બીડી લેવા નહીં મળતા હોય.
યા
ના ના, મોટો હાથી લાવીને ઘેર બોધી દીધો છે.
તો પછી
આ નેકડી પડ્યા લાવજે બીડી, તમારી એટલી વખત નહીં. ના ના,
કોઈ કોમ ના નહીં.
હલો, કોણ? હા સાહેબ, કરાવી દઈએ કરાવી દઈએ, વાંધો નહીં વાંધો નહીં. 4 હપ્તા ભેગા પડ્યા નહીં ચાલે સાહેબ? એમાં સાહેબ કેવું છે કે મારે હું મારા બાપુ મોદા છે ઓ એટલે સાહેબ આટલી લોન ચાલુ લે યા ગમે એ કરીને 4 હપ્તા ભેગા ફાઇનલ નાખી દે ચાલુ લે કા.
મોનતા નહીં. લાવ કોઈ તું.
નહીં, આટલી જ છે મારે પીવાની છે.
હા,
ઓહો,
આ ચમ દોડ્યું?
શીખર શીખર કોઈ ખબર નહીં પડતી. કોઈ કાળુજી મોજા બોજા નહીં પડ્યા.
કોક એવું લોચા થયા લાગે, મારે જવું પડશે.
હા જા.
એ હા તો એ તમે નહીં આવતા?
હા ના, હું બીડી પીવું શાંતિ.
હા, હું જઉં. હેડો.
અરે નક્કી બાઈક ઉઠાઈ જાય. મને બાઈક ને ઓરે કરી નાખવા દે ઘા કરીને.
કે છોકરો જન્મ ગયો, એક બીડી લઈને આવતા આટલી બધી વાર થતી છે. હતા તો ચાર ટકોમાં ગમમાં તોય મરાઈ ગયો હોય. બહુ બેટા, કોઈ મંગાય તો તું એ
હા બાબા. ના, મેં તો કશું નહીં મંગાયું.
કશું મંગાવ્યું નહીં તો એને આટલી બધી વાર ચમ કરી તાન ગમમાં જતા?
ના. ચોક બેઠા હે અહીંયા દોસ્તાર જોડે.
હું છોકરાને કહેતો હતો, તમને કહેતો હતો કે ભાઈ આ ઘોડો લાયા હો, ના લાવશો ના લાવશો, પણ તમે એકનો બે નહીં થતો, બે હરખો ચો ભેગો. એક દારો ઓમ ફરવા જશે, એક દારો ઓમ ફરવા જશે, એક દારો મીનાવાળા ને એક બાજુ ફાગવેલ ને બસ હાથમાં આવી ગયું એટલે જપવાનું જ નહીં.
બાપા તે હજુ આયા નહીં એરિયા તે.
તે હું એમ તો પૂછું છું કે ચમ હજુ આવ્યો નહીં, કોઈ ખાના તો નહીં કર્યું હોય ને?
હા, એ તો કહું બાપા, કારણ કે હપ્તા ભરવાના હતા તે.
હા ભાઈ, વધારે ચિંતા તો હાર્યો ગલાવા છે. બાઇક લાવ્યો ને, બાઇક કરતી તો વધારે મને એની ચિંતા થાય છે.
બાપા જવું હતે? હા, આયા જો.
ચોકન ચોકન અત્યારે ઘડી મરે તો લે તું. અને બીડી લાવ્યો
બી નહીં લાવ.
જો, અને એક કોમ સારું થાય ભાઈ કે મારે શું ઘરવાળા બોલે છે ભાઈ, કંટાળી બોલું ને તો હું કરું તને કે
હોભળો કી બીડી હું લેવા રહું? બીડી લેવા ગયો ને ઈથી દોર્યો તાન હું ઈથી દોર્યો, વધમાં આવતો રે પાછો. બાઈક ના હપ્તા બાકી છે, તે બાઈક ના hapta vara સાહેબ નો ફોન આવ્યો તો.
જો જો હું આને કહું ને, મને એ વખતે કહેતો હતો કે તું આ પાછું અલ્લે પાછું અલ્લે, પણ તમે બે એક થઈ ગયો હો. એટલે એક મારાના મણકા મળી ગયો એટલે હોભળવાની જ નહીં વાત. એક દારો મીના વાળા જશે, એક દારો પાવાગઢ જશે, એક દારો ફાગવેલ જશે.
શાંતિ રાખવામાં વાત કરો તો
બાઈક હાથમાં આવી ગયું એટલે જપવાનું જ નહીં.
તાને હું એ તો વાંધો નહીં, તમે ખાલી ને આ સાહેબ આવો ને એટલે ખાલી હું અહીંથી ગાયબ થઈ જઉં છું. તમારે કહેવાનું નહીં કે હું ઘેર છું.
તમે તો લ્યા મારી ઇજ્જતને રમણ ભમણ કરી નાખી. બોલ, મારી ઇજ્જત નું થશે? મારા ગામમાં નાક મારું રશે લે.
રાગે બોલો કે આય જતી રહેશે અત્યારે હાલત ચાલુ થઈ જઈ જવાની.
બસ રાખી જ છે તમે તો મારી ઇજ્જત. બે એમ ઘણો ભેગો થશો.
હોભળો, ચિંતા કરશો નહીં, બાઈક તો હું આજે નહીં જવા દઉં, કાલે નહીં જવા દઉં. હા, બાઈક નું હું એ ઓવર કરી નાખ્યું છે, તમારે એની ચિંતા કરવાની ખાલી તમે એટલું કહેજો. બાઈક નો પતો નહીં.
મન તો બાઇકની ચિંતા નહીં, મન તો તમારી વધારે ચિંતા છે.
યા તમારે ખાલી એટલું જ કહેવાનું બે જણ કે બાઈકે પતો નહીં કે બાઈક ના માલિકનો પતો નહીં. હું
બાઈક આવે એ તો નહીં. બાપા, બુલેટ જતું રહે તે.
હવે હું થાય સાહેબ?
બાપા આયા સાહેબ.
દેખાય છે, વાત કરજે.
હા, કરું. આવો સાહેબ, નમસ્તે. નમસ્તે. બે હું ફોન લાવું.
વિજય કારુજીનું ઘર જોજે વિજય.
ઓહો,
લો સાહેબ,
યાર નહીં યાર.
લો પાણી.
અમે પાણી પીવા નહીં આયા. ચો સર વિજય, ચો સર?
ઉભા રહો, હું ચા મેકું મસ્ત.
ચા બા નહીં પીવો. વિજય ચો સર?
વિજય બોલાવો, હપ્તો લેવાનો, ત્રણ હપ્તા, પેમેન્ટ લાવો જલ્દી. વિજય ના તમે આપી દો.
હપ્તો નહીં લેવો, બાઈક લઈને ચાવી લાવો ને ચાવી ચો સર?
પણ એમ નહીં, એમ કહો તમે બેહો, હું ખાટલો પાથરું.
કાકા બે હવા નહીં આયા અમે, ઓય બે હવા નહીં આયા. તમે પૈસા પૂરા ભરી દો, નકા ચાવી આલ દે બાઈક ને. હેડો
બાપા
સાહેબ આપી દઈશું પૈસા અને ઘેર નહીં, મારી વાતો બ્રો.
ચોખંજો
એ દવાખાને જેવો
બીમાર.
બીમારી સાહેબ.
અમુ અડધો કલાક પહેલા ફોન કર્યો તો હાજો હમ હતો, અને અમુક અડધો કલાકમાં બીમાર પડી ગયો.
એ તો કોઈ સાહેબ કોઈ કઈ ના હોય બીમારી, તમે હાલ અટકાઈ જાય ને હાલ ના કોઈ કુકલી જતો.
ઓ કાકા, બનાવવાની વાતો કરશો નહીં, મારા સાહેબને બનાવવાની વાતો કરશો નહીં તમે.
તો અલીગઢથી આવ્યો હોય ને.
તમે એમ સીધા નહીં થાય એમ કરો, મારા પોલીસ કેસ કરવો પડશે હાલ જ.
ફોન લગાવજે તું, ફોન લગા, ફોન લગા પોલીસ.
સાહેબ રાધે કે પોલીસનો કેસ નહીં કરવો, પોલીસ કેસ કરવો નહીં, રાધે.
લ્યો, આ તો હાલ દવાખાન જ્યો તો હોય, પાછળ દવાખાનું હતું
ઘરમાં લાગે.
ના ના, દવાખાને નહીં, મટી ગયો
તો.
હા, તું બાઈકને ચાવી લાવે ને બીજી બીજી પેલે કરી આગળ.
તાવ, મટી ગયો, મટી ગયો તાવ.
હા ચબરો તા ઓન લાવે તારે એવી દવા મને આલજે.
તું જા સાહેબ, આ દવા છે.
અલ્યા આ તો બેહની દવા માર કે બેહો છે.
હા
એટલે તું બનાવું લે અમોન.
એ સાહેબ, ચાર હપ્તા ભેગા ભરી નાખ્યું, દવા દો. અને
આમ એક નહીં ભરે ચાર હપ્તા જોઈ ભરે તું.
સાહેબ રાગા બોલો કી એ આબરૂ જાય એમ છે.
યા સાહેબ મારી વાત બ્રો, તમે મારા હું જુઓ, એના હું ના જો, મારા હું જુઓ, હું પૈસા આપી દે અને ઇજ્જત મારો ગામમાં મારી ઇજ્જત ચીલી હે
જોયું તમારું હમ જ જોઈ રહ્યો,
રાધો કે સાહેબ આટલી દોન જવા દો.
તો પછી
પણ ઇજ્જત રાખવી હોય ને આપ તો બાઈક લીધા પહેલી ઇજ્જત રાખવી પડે, હપ્તા ટાઈમસર ભરવા પડે.
વાત વાત સાહેબ,
અને પૈસા ના હોય કાકા તો બાઈક નો ઠરાવ ના કરે.
તો હા, અમુક પેલું સ્પ્લેન્ડર લાયા વધુ હતો તો આ ચો
વાત સાહેબ તમારી સાચી છે, પણ
હા,
બીજું કશું નહીં સાહેબ,
લાવવાનું હતું.
આ 3 લાખ વાળું તો લાવવાની જરૂર હતી.
તો
અને એક હપ્તો નહીં ભર્યો.
બધી વાત સાહેબ, વાત
એક હપ્તો ભર્યો હોય ને તોય સારું હતું.
હા સાહેબ તમારી બધી વાત સાચી, પણ સાહેબ મારા હું થોડું જુઓ તમે સાહેબ.
કશું અમારે વાપરવું નહીં, તમે પૈસા ભરજે ને ચાવી લા હેડ બાઈક લઈ લે, લે ફટાફટ લાવજે ચાવી લા હેડ.
લાય આગળ અમારું જવાબ આલવાનો. લા લે
નહીં જો સાવી નહીં જો.
આટલી રિક્વેસ્ટ કરવા દઉં તમારા માનતા નહીં, નહીં આવું છો ભાઈ. નહીં મળે જો, નહીં મળે બાઈક નહીં, ચાવી નહીં.
અલે આ બીજું કાકા, તમે બુલેટ તો બે પૂઈ નાખ્યું પાર.
એ બાબા, 3 લાખ નું બુલેટ ભૂલ પડ્યું.
બાપા.
કશું નહીં બાબા, જુઠ્ઠું બોલતો લાગે, જુઠ્ઠું બોલતો તો કશું નહીં.
કશું જ નહીં થયું, અમે કોઈ નહીં થયું.
ના, નહીં નહીં પાડી નહીં.
ના, લઈ લે.
શું આઈડિયા લઈને?
આ તો તારા માટે હાસુ બોલાવા માટે અમારો જ મોણા હતો.
એ સાહેબ, જવા દે કે બાઈક ક્યાં? એ સાહેબ, આબરૂ આબરૂ સાહેબ.
અલે એ
સાહેબ, સાહેબ, રવા દો કે પગે પડી. સાહેબ, પગે પડી રવા દો.
એ કાકા.
સાહેબ સાહેબ ના ચાલે.
બાપા બેહી જાઓ ઉપર, ઉપર બાપા બેહી જાઓ.
તારા જેવા તો આવા મારા હત્તર ઘર.
બાઈક
બાઈક ખેંચો.
બરોબર બરોબર. તું કહેતો હતો મને, તું મને કહેતો હતો, તું મને કહેતો હતો ગરીબ ગરીબ, બરોબર. તમે ત્યાં ખેંચી દો અને બીજી તો લોન ને બાઈક ના હતા. લઈ જાઓ. બરોબર છે. અરે અરે, મારા હોમાં પડ્યા હતા. ખાલી હું બેહવાનું કીધું તું મને કે હું ગરીબો નહીં બે હતો, ગરીબો નહીં બે. એ દાર તમારો દારો હતો, આજે મારો દારો છે. એટલે લઈ જાઓ, બીજું તો હાલતા નહીં. હવે બરોબર છે.
ના હોય તો બાઈક આજના લેતા નહીં તમે.
હા, એ બરોબર ભાઈ, તારું સાચું છે, બરોબર છે, લઈ જાઓ. હવે મજા આવી ને? એટલે ખાલી હું હાથ જ લોબો કર્યો હતો અને તું તો મને ના બોલવાનું બોલી જતો. બરોબર તો બરોબર. બરોબર છે.
કરી નાખ, કરી નાખ. બાબા, બાબા.